આજે તારીખ સોળ બે બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક ચેનલ ઉપર જોવા મળશે અને એ પણ ગેરંટી સાથે સોએ સો ટકા સાચી માહિતી. બીજું, વિડીયોને એક લાઇક પણ જરૂરથી આપી દેજો, કારણ કે તમારા લાઇક કરવાથી યુટ્યુબના અલ્ગોરિધમને માહિતી મળશે કે વિડીયામાં કંઈક સારી એવી ઇન્ફોર્મેશન મળે છે, જેથી એ વધારે ખેડૂતો સુધી વિડીયોને મોકલશે. એટલે જરૂરથી લાઇક કરી દેજો વિડીયોને. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ ચારસો સિત્તેર રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો એક હજાર પચાસથી અગિયારસો પાસઠ, તુવેર આજે અઢારસોથી ઓગણીસો બોતેર, તલ છવ્વીસોથી ઓગણત્રીસો પાંચ, અડદ સત્તરસોથી ઓગણીસો અઠ્ઠાવન, સોયાબીન આઠસોથી આઠસો ઓગણસાઠ. ધાણાની વાત કરીએ તો એક હજાર એંસીથી પંદરસો અગિયાર રૂપિયા, જાડી મગફળી નવસો નેવુંથી બારસો ચોપન, કપાસ આજે એક હજારથી તેરસો દસ રૂપિયા. એ જ રીતે જીરાની વાત કરીએ જો જુનાગઢમાં તો ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા. વાત વાત કરીએ જામનગરની, એરંડો આજે નવસો અગિયારથી અગિયારસો ચાર રૂપિયા, લસણ બારસોથી ચાર હજાર નવસો, અડદ એક હજારથી સત્તરસો ત્રીસ રૂપિયા, અજમો બે હજારથી છેતાલીસો. ધાણાની વાત કરીએ તો નવસોથી સોળસો વીસ રૂપિયા, સોયાબીન છસો પચાસથી આઠસો ચાલીસ, જાડી મગફળી એક હજારથી બારસો વીસ, ઝીણી મગફળી એક હજાર પચાસથી તેરસો રૂપિયા, કપાસ એક હજાર ચાલીસથી પંદરસો પચાસ. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો ત્રણ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર આઠસો એંસી રૂપિયા. કરીએ જામજોધપુરની, એરંડો આજે એક હજાર છપ્પનથી અગિયારસો છ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો છાસઠ, તલ સત્યાવીસોથી ત્રણ હજાર પિસ્તાલીસ, ચણા નવસોથી અગિયારસો એકતાલીસ, ધાણા અગિયારસોથી ચૌદસો એકત્રીસ રૂપિયા. ધાણીની વાત કરીએ જામજોધપુરમાં તો બારસોથી ઓગણીસો એકાવન, ઝીણી મગફળી નવસો પચાસથી બારસો એકસઠ, જાડી મગફળી નવસો પચાસથી તેરસો છવ્વીસ રૂપિયા, કપાસ અગિયારસો એકાણુંથી પંદરસો એકાવન. જીરાની જો વાત કરીએ જામજોધપુરમાં આજે તો ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર આઠસો એક રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો છન્નું, ડુંગળી એકોતેરથી બસો એક્યાસી, તુવેર એક હજારથી ઓગણીસો એકસઠ, તલ પચીસોથી ઓગણત્રીસો, એરંડો એક હજાર એકવીસથી અગિયારસો એકત્રીસ, અડદ એક હજાર છવ્વીસથી અઢારસો અગિયાર.
ચણા આજે નવસોથી તેરસો એકવીસ, કલંજી બે હજારથી તેત્રીસો એકોતેર, લસણ એકતાલીસો એકાણુંથી ચુમ્મોતેરસો એકવીસ. નવા લસણની વાત કરીએ ગોંડલમાં તો બારસો દસથી બેતાલીસો દસ રૂપિયા. આગળ વાત જો કરીએ ગોંડલમાં સફેદ ચણાની તો તેરસો એકવીસથી સત્યાવીસો એક, ધાણા આઠસો એકાવનથી ચૌદસો એક, ધાણી નવસો એકથી ચૌદસો એકવીસ, મરચાં નવસો એકાવનથી ચાર હજાર એક, ઝીણી મગફળી આઠસો એકથી બારસો છપ્પન, જાડી મગફળી સાતસો અગિયારથી બારસો છન્નું રૂપિયા, કપાસ એક હજાર એકથી પંદરસો એક, નવા ધાણા નવસો એકથી ઓગણીસો છોતેર, નવી ધાણી આજે એક હજાર એકથી સત્યાવીસો એક. જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો આડત્રીસો એક રૂપિયાથી ચોસઠસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો.
વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.